શું નામ છે દાદા તમારું?
જવાનો.
બાપાનું નામ?
ધોની.
કેવી અટક?
ડાબી.
કયા ગામ રહેવાનું?
દાહોરિયા.
સિટી કઈ લાગે?
બાડમેર.
બરોબર. શું તકલીફ હતી દાદા તમને હવે?
ગોડા દુખતા હતા.
કેટલા વર્ષની તકલીફ હતી?
બારે મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બેવડા.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાળું બોલો.
સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ અગિયાર સાતમો મહિનો બે હજાર ચોવીસ, આ ગુરુવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો જ્યારે પણ રાધનપુર તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી ઓફિસ ચાલુ હશે રાધનપુરમાં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર.